નવા વ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે.
જા ભાઈ બોલી ગયો બરોબર, હવે હાલ છે. રામ રામ દાયરાન, જય દ્વારકાધીશ. સ્વાગત છે તમારું મારા એક નવા વ્લોગમાં. તો કેમ છો દૈરો, બધે મજામાં? તો ભાઈ નાહી ધોઈને કમ્પ્લીટ થઈ ગયા બધા, હવે નીકળીએ છીએ અહીંથી. આ બધા એસીમાં ગીરા હતા આજ, હે ને, બ્લેક બ્લેક માર્યા. આમ તો જો. હા ભાઈ બ્લેક માર્યો. હજી અમારે એક ભાઈ ગયા છે નાવા. કેમ કરે?
આમ કરે આમ. વાંહે જાય ઓલો કબાટમાં.
હાલો થઈ ગયા તૈયાર ને નીકળીએ છીએ અહીંથી. હાલો ભાઈ ગાડીની ચાવી લઈ લો. એ નાખી દે ને ભાઈ. હવે હવે થઈ ગયા તૈયાર. ઠેલા બેલાને કરી દીધા પેક. ભણવા ન થાય, બાકી આપણે પેલા ના ભણવા જતા દફતર લઈને, એટલે ફરવા આવીએ.
આમ જો તો કઈ ભૂલાઈ ગયું.
હા વૈર ગયો સવારમાં ઉઠી ઉઠીને વૈર ગયા.
અહીંયા ભઈલા કા અહીંયા.
આમ તો પંખો થવલા ભર્યો હજી ગારાવાર.
ये नाम चमकता रहना चाहिए.
કયો આને બેયમાં લખેલ છે આયર આયર. બસ ગાભા બહુ મારો માં હમણાં ધૂળ છોટશે. હાલો ભાઈ પૂગી ગયા, દર્શન કરી આવીએ મંદિરે.
આવો ભાઈ, કાલે કાલે બેનો ધડો ધડો દે black buffalo very very nice butter ભાઈ લાઈક 5 કિલા બકલાઓ મારા કલેજા, કાલે બેનો ધડો દે. દ્વારકા આવો તો પીલો મારા કલેજા. જય દ્વારકાધીશ. લ્યો મારા કાળજાના કટકા.
જો બે તો ખરી.
રેડ બુલ બ્રો નો.
મિત્ર જવા દેજો ભાઈ.
અરે તું આવી ગયા. ઉકાય કા આંગા ઉકાય?
વાહ ઉકાવો, વાહ ઉભો, વાહ ઉકાવો. તારે ઉતારવાનો.
હાલો ભાઈ, અહીંયા દર્શન કરી લીધા. હવે અહીંથી નીકળી ગયા છીએ. દહીં બહીં પીધું આની ભેગી. હવે નીકળી ગયા છીએ. હવે બેટ દ્વારકા. ઓય કાળી ભેંનું ધોરા દહીં વાળા. હું ત્યાંનું હાંડિયામાં જ બેહીને રખડે બધા. કેવું બધું દહીં મિલે?
અરે દહીં નથી, મસ્ત નો.
એમ.
કાળી કાળી પેન્ટ નું થોડું થોડું દહીં બ્લેક.
વિડીયો ઉતારો ને કો.
આ શીખી ગયો.
હું કેટલા વિડીયો હતો, વિડીયો ઉતારવા આવ્યો.
એમ ને. હવે હું નહીં હાંકું.
હું આ દ્વારકા બાયણે નીકળતા સુધી હાકી પછી મૂકો.
હા, પછી આમ હાંકી લે હું.
રસ્તો માં નાખ, આમાં હાલે.
હા ભાઈ, એટલે જ કહું તમારે બેન આમાં હાંકવાની.
હાલો ભાઈ, કાળી કાળી.
હા, બોલેરા પડ્યા.
સમાજે મૂકી આવી પેલા.
હાલો મૂકી આવીએ પછી આવી. વરસાદે ચાલુ થઈ ગયો.
બેટ દ્વારકા હો, આમણામ જોઈએ રાખજો.
હા.
અરે મોજાની માટલી આમાં આવતા છે વરસાદના. અરે બહુ મોજું જ ના આવે.
હાલો ભાઈ, પુલ માથે બેઠા ફોટા બોટા પાડે છે આ બધા. પૈસા વૈસ ઊભી રાખી બે બાજુથી આમ, બે બાજુ પીછા વૈશમાં અમે છીએ. એલા તો ધરાતા નથી ફોટામાંથી.
હાલો ભાઈ, હવે નીકળી ગયા અહીંથી. પોરબંદર 103. હાલો ભાઈ, પોરબંદરથી 10 કિલોમીટર સેટા છીએ, મોર પૂગી ગયા અમે. જે ઓલા તો બહુ વાહે છે, હર્ષદ ભેગા થઈ, બે દોસ્તાર ભેગા થઈ ગયા. ક્યાં ગયા? નરિયા અહીં બેઠા છે, હવે એની વાટ જોઈને. આવું છે ભાઈ, અહીંયા રોડ માથે બેઠા છીએ. આમાં તો બેસી બેસીને થાયકા આવે. એ આવે પછી આમ આગળ ક્યાંક ઊભી રાખીએ હોટલે, હાઈવે માથે જ છીએ.
આવે.
હા ભાઈ, આવી ગયા. આ કૂતરા ભેગા કરીને બેઠા અહીં કાંઈ.
સાઈડમાં રાખજો જવલા, સાઈડમાં રાખજો, સાઈડમાં જરીક રાખજો.
તમારી વાત જોઈને બેઠા હતા.
ક્યાં ક્યાં ગયા? દેખાતા જ નહીં એલા હાવ.
કૂતરા ભેગા કરીને બેઠા અમે.
15 મિનિટ નહીં બે.
કયું ના બેઠા અમે અહીંયા.
રોકાતા ઓલે.
કાંઈ નથી રોક્યા.
નથી હોય કા કોઈ?
કેન્ટીન રોકી હતી.
હે?
ફોર વ્હીલ રોકી હતી, અમને કોઈ નથી રોક્યા.
એ તો કહું તમને લગભગ નહીં રોકે.
આ બિચારો ટાટી આમ થી આમ કરે આ ગાડી વાળો. જાય યો જાય.
હાલે આખો કેમેરો.